અને આ શિવલિંગ એવું છે કે પૃથ્વી પર એક જ આવું શિવલિંગ છે તે ભગવાન તમને સૂતા જોવા મળે. પૃથ્વી પર એક જ આવું Tadakeshwar મહાદેવનું શિવલિંગ છે. બીજી આવું શિવલિંગ વર્લ્ડમાં કોઈ જગ્યાએ છે નહીં. બીજી તમે કોઈ બી જગ્યાએ ફરીને આવેલા હોય, તમારી કોઈ બી મનોકામના પૂરી ના થયેલી હોય તો Tadakeshwar દાદા આગળ બેસીને પ્રાર્થના કરજો, હે Tadakeshwar દાદા મારું આટલું કામ કરજો, તો હંડ્રેડ પર્સન્ટ એ કામ પરિપૂર્ણ થાય છે. બોલો શ્રી Tadakeshwar Mahadev કી.
આજે આપણે આવ્યા હતા વલસાડની અંદર આવેલું Tadakeshwar Mahadev મંદિરના દર્શન કરવા માટે. આ ખૂબ જ પ્રાચીન એવું મંદિર છે અને આનો ઇતિહાસ પણ ભવ્ય છે. આ એક જ મંદિર એવું છે કે જ્યાં Mahadev જે છે એ સૂતેલી અવસ્થાની અંદર છે. આ મંદિર ઉપર કોઈ પણ જાતની છત ઉપર રાખવામાં આવતી નથી. જો બે વાર આ ઉપર છત બનાવવાની કોશિશ કરી, પરંતુ આપોઆપ જે છે એ પડી જાય છે. એવું ખૂબ જ ચમત્કારિક મહાદેવનું Tadakeshwar મહાદેવના મંદિરના આપણે દર્શન કરીશું અને આના ઇતિહાસ વિશે સંપૂર્ણ માહિતી આ મંદિરના પૂજારી પાસેથી આપણે લઈશું. તો વિડીયોને અંત સુધી જોઈજો અને વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો. આ છે Tadakeshwar Mahadev મંદિરનો એન્ટ્રી ગેટ. અંદર તમે એન્ટ્રી કરો એટલે ખૂબ જ સુંદર જે છે એ વિશાળ જગ્યા છે, તમે જોઈ શકો છો. અંદર એન્ટ્રી કરતાની સાથે જ મહાદેવના આપ દર્શન કરી શકો છો. અહીં મહાદેવની પ્રતિમા લગાવેલી છે જેના આપ દર્શન કરી શકો છો. અંદરનો નજારો ખૂબ જ સુંદર છે. ગાર્ડનથી માંડીને ટોટલી સુવિધા જે છે અને સ્વચ્છતા માટે પણ ખૂબ જ સુંદર જે છે એ આ જગ્યા છે, જોઈ શકો છો. હવે મળીએ આપણે પૂજારી મહારાજને અને આ મંદિર વિશે વધુ માહિતી લઈએ. પ્રથમ આપનો પરિચય આપજો.
મારું નામ વિનોદભાઈ રાવલ છે. હું Tadakeshwar મંદિરનો પૂજારી છું. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર આઠસો વર્ષ જૂનું છે. આ મંદિર આઠસો વર્ષ પહેલાં અહીંયા જંગલ હતું. આઠસો વર્ષ પહેલાં અહીંયા વાંકી નદી છે, ત્યાં શિવલિંગ ત્યાં પડેલું હતું. એક ગાય હતી, એના ઉપર દૂધ આપીને ચાલી જતી. એના માલિકને વિચાર્યું કે આ ગાય ઘરે દૂધ કેમ આપતી નથી, નક્કી કોઈ કાઢી લેતું હશે. ગાયના પાછળ પાછળ જઈને એના માલિકે તપાસ કરી તો આ શિલા ઉપર ગાય દૂધ એમ જ આપીને ચાલી જતી. એના માલિકે બધા ગામવાળાને બતાવ્યું. એમના માલિકે આ શિલાને સાફ સફાઈ કરીને ઉચકવાની કોશિશ કરી, પણ આનું એટલું બધું વજન હતું તે કોઈને ઉચકાવ્યું નહીં. અન્ય જ્ઞાતિના લોકો બી આવ્યા, એ લોકોને બી ઉચકવાની કોશિશ કરી, પણ કોઈ નથી ઉચકાવી નહીં. એ લોકોને હથોડોથી તોડવાની કોશિશ કરી તો આ પૂર્વનો ભાગ છે અત્યારે હાલ દેખાય છે નજરો આગળ, તે ખંડિત થયું. એમાંથી સાઠ જેટલા મધમાખીના ભમરા નીકળ્યા, સાઠ માણસોને કરડી ગયા, સાઠ માણસો જગ્યા ઉપર મળી ગયા. એ લોકોને અહીંયાથી પંદરસો ફૂટ દૂર દફનાયા છે. એનું નામ સાઠ પીરની દરગાહ રાખેલું છે. એક જણ સપનામાં આદેશ કર્યો કે હું ભગવાન છું, મને બે માણસો ઉચકશે તો ફૂલની માફક ઊંચી જઈશ, જ્યાં મારું વજન લાગે ત્યાં મારી સ્થાપના કરજો. આઠસો વર્ષ પહેલાં અહીંયાથી લઈને જતા તો અહીંયા વજન લાગ્યું, અહીંયા સ્થાપના કરી. આઠસો વર્ષ પહેલાં ઘાસનું મંદિર બનાવ્યું, નહીં માચીસ નહીં અગરબત્તી, એના જાતે સળગી ગયું.
ફરી પતરાનું મંદિર બનાવ્યું. આજુબાજુના મકાન હતા એમ જ રહી ગયા, આનું છત હતું તે ઉડી ગયું. એક જણો સપનામાં આદેશ કર્યો કે હું Tadakeshwar Mahadev છું, મારે બારે માસ તડકો જોઈએ, વરસાદ જોઈએ, ઠંડી જોઈએ. ઓગણીસો બાણુંમાં આપણા નવું મંદિર બનાવ્યું, ઉપર બાવીસ ફૂટનો વ્યાસ રાખેલો છે. બપોરના ટાઈમ તમે આવો તો સીધો જ તડકો ભગવાન ઉપર જોવા મળે, એટલું નામ Tadakeshwar Mahadev છે. વરસમાં આપણું શિવલિંગ છે તે ત્રણ કલર ચેન્જ કરે છે. ચોમાસાની અંદર આવો તો તમને કાળો કલર જોવા મળશે, ઠંડીની સિઝનમાં ભૂખરો અને ગરમીની સિઝનમાં ગુલાબી કલર જોવા મળશે. આ રીતે આની માન્યતા છે. બીજી રીતે જોવા જઈએ તો શ્રાવણ મહિનામાં અહીંયા ભરપૂર મેળો આવે ભરાય છે, મહાશિવરાત્રિનો મેળો ભરાય છે. અહીંયા સારા સારા સ્ટોલ લાગે છે, બધાને આનંદ મેળો ફર્સ્ટ ક્લાસ તે માણે છે. ભક્તો અહીંયા સોળ સોમવારની પૂજા કરવા માટે બી આવે છે, કોઈ સોળ સોમવારનું વ્રત કરે છે. અહીંયા લઘુરુદ્ર થાય છે, અભિષેક બી ઘણા દુનિયાભરના અલગ અલગ પ્રકારના અભિષેકો થાય છે. બીજી વાત કરવા જઈએ તો તમે આ શિવલિંગ એવું છે કે પૃથ્વી પર એક જ આવું શિવલિંગ છે તે ભગવાન તમને સૂતા જોવા મળે. પૃથ્વી પર એક જ આવું Tadakeshwar મહાદેવનું શિવલિંગ છે, બીજી આવું શિવલિંગ વર્લ્ડમાં કોઈ જગ્યાએ છે નહીં. બીજી તમે કોઈ બી જગ્યાએ ફરીને આવેલા હોય, તમારી કોઈ બી મનોકામના પૂરી ના થયેલી હોય તો Tadakeshwar દાદા આગળ બેસીને પ્રાર્થના કરજો, હે Tadakeshwar દાદા મારું આટલું કામ કરજો, તો હંડ્રેડ પર્સન્ટ એ કામ પરિપૂર્ણ થાય છે. બોલો શ્રી Tadakeshwar Mahadev કી.
સુંદર માહિતી Tadakeshwar Mahadev મંદિરના ઇતિહાસની પૂજારીએ આપણને આપી છે મિત્રો. અને હવે આપણે Tadakeshwar મહાદેવના દર્શન કરીશું, જે એના ઉપર છત નથી. આપ જોઈ શકો છો વિડીયોની અંદર કે મંદિર ઉપર છત નથી અને અંદર પણ તમને દેખાડીશ, તો વિડીયોને પૂરો જોજો, થોડોક લાંબો થઈ જશે પરંતુ પૂરેપૂરી માહિતી અને જાણકારી સાથે આ વીડિયો મેકવામાં આવ્યો છે. ખાસ વસ્તુ મિત્રો, આવા વીડિયો બનાવવાની અંદર ખૂબ મહેનત અને સમય લાગતો હોય છે મિત્રો. અમારો ઉપદેશ કેવલ ને કેવલ સનાતન સંસ્કૃતિ, હિન્દી સંસ્કૃતિને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડવાની અને એવા દેવસ્થાનો જેવા દુર્લભ દેવસ્થાનો છે એની માહિતી આપના સુધી પહોંચાડવાનો એક જ ઉપદેશ છે કે બસ સનાતન સંસ્કૃતિના ઇતિહાસથી દરેક લોકો જે છે એ માહિતગાર થાય, આવા ચમત્કારિક મંદિરોના માહિતી મંદિરોની માહિતી આપને મળતી રહે એ જ અમારો ઉપદેશ છે. તો વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, જેથી કરી અને દરેક ભાવિક ભક્તો જે છે આવા દુર્લભ મંદિરોના દર્શન કરી શકે અને ઇતિહાસ વિશેની સંપૂર્ણ માહિતી લઈ શકે. આપ દર્શન કરી રહ્યા છો Tadakeshwar Mahadev મંદિરના. અહીં સુતેલા જે Mahadev છે, વિશ્વની અંદર એક જ એવું મંદિર છે જ્યાં ભગવાન શિવનું શિવલિંગ જે છે સુતેલી અવસ્થાની અંદર છે. આપ દર્શન કરી રહ્યા છો સંપૂર્ણપણે, પૂરેપૂરા દર્શન કરજો, દિલથી કરજો. અને વીડિયો પસંદ આવે તો મિત્રો એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વીડિયો અમે તમારા સુધી લાવતા રહીશું. હર હર Mahadev. અનેક ભાવિક ભક્તો જે છે અહીંયા દર્શન કરવા આવતા હોય છે અને ખાસ કરીને સોમવારના દિવસે તો અહીંયા ખૂબ જ મોટી લાઈન લાગતી હોય છે અને શ્રાવણ મહિનાની અંદર તો તમારે બે બે ત્રણ ત્રણ કલાક સુધી દર્શન માટે અહીં ઊભું રહેવું પડે છે. તો આજ તે અમે તમને સરળતાથી ઘરે બેઠા તમને Tadakeshwar Mahadev મંદિરના દર્શન કરીએ છીએ. તો દર્શન કરી અને એક લાઈક જરૂરથી કરી દેજો મિત્રો.
હવે ઉપર તમે જોઈ શકો છો મંદિરની છત જે છે આ ખુલ્લી છે. સીધો તડકો આવે એટલે સીધો મહાદેવના લિંગ ઉપર સીધો પ્રકાશ પડે છે, કારણ કે આ Tadakeshwar Mahadev છે અને એને તડકો જોઈએ. બેથી ત્રણ વાર આ મંદિરની જે છે પૂર્ણ બાંધવાની કોશિશ કરી, ઉપર છત બાંધવાની, પણ કોઈને કોઈ કારણોસર સવારે બાંધે તો સાંજે પડી જાય એવો આ મહાદેવનો ચમત્કાર છે. આજ સુધી કોઈ છત આની ઉપર બંધાઈ બાંધી શક્યું નથી. અને મિત્રો, એડ્રેસની વાત કરી દઉં તો વલસાડની અંદર વલસાડ રેલવે સ્ટેશનથી ત્રણથી ચાર કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. અને જો તમે પાનેરા માતાજીના દર્શન આવતા તો ત્યાંથી સાત આઠ કિલોમીટર જે છે એ આ મંદિર આવે છે, તો જરૂરથી દર્શન કરજો. આ મંદિરની અંદર મહાદેવની કૃપાથી અનેક ભક્તોના જે છે દુઃખ દર્દ દૂર થાય છે, અનેક ભક્તોના જે છે એ Mahadev કામ પરિપૂર્ણ કરે છે. એવા જ એકને જણાવશે કે એને શું ફાયદો શું છે અને અહીંયા કેટલા સમયથી આવો છો તમે?
મારો અમારા પંદર વર્ષ થઈ ગયા છે અને બધું સારી રીતે બધું જે કામ બી અમે કર્યું તે બધું પૂરું થયું છે.
પંદર વર્ષથી આવે છે.
મારો આ દાદાની કૃપા ડેલી અમે આરતીમાં બી સાંજે આવીએ છીએ અને રોજ અમારે જે બી ઈચ્છા હોય તે ભગવાને અમારી બધી પૂરી કરી છે Tadakeshwar દાદાએ.